અસંખ્ય પ્રકારના ગુનાઓ કરતા હતા તો એને નિયંત્રણમાં લેવા માટે જે ગુજરાત આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ બે હજાર પંદર હેઠળ ટોકનો ગુનો દાખલ કરવામાં આવેલો અને એ ગુનામાં ટોટલ છવ્વીસ આરોપીઓને એરેસ્ટ કરવામાં આવેલા તમને ખ્યાલ છે ત્યાં લાગી એમાંથી જે ગુન એનો જે આરોપી હતો એ અસલમ ગોડિયો અને બીજા એક મુન્ના તરબૂચ કે જે તે વખતે આરોપી તરીકે હતા અને એની જે પ્રોપર્ટી છે એ પ્રોપર્ટી સીઝ કરવા માટે અમે છેલ્લા એક વર્ષથી થી પ્રપોઝલ તૈયાર કરેલી તો એમને સરકાર તરફ થી આદેશ થતા અમે આ બંને આરોપીઓ પ્રોપર્ટી આજે સીઝ કરી છે જે પ્રોપર્ટી જોવા જઈએ તો આરોપી મોહમ્મદ હુસેન ઉર્ફે મુન્નો ઉર્ફે તરબુજ જાકીર હુસૈન શેખ છે એની ટોટલ એક કરોડ ને બત્રીસ લાખ રૂપિયાની મિલકત મળ્યા છે કાચ માં લીધી છે અને જે અસલમ ઉર્ફે બોડીઓ હૈદર મિયાં શેખ છે એની સિત્તેર લાખ જેટલી મિલકત કાચ માં લીધી છે તો અમે આ બાબતે જે જરૂરી કાર્યવાહી છે રેવન્યુ અધિકારી સાથે રાખીને ને જે પત્ર વ્યવહાર કરવાનો હોય એની પ્રોસીજર પૂરી કરી ને આજ રોજ આ મિલકત કાચ લીધી છે આવતીકાલે આને લગતો વિગતવાર નો રિપોર્ટ અમે નામ દર કોર્ટ માં સબમિટ કરવા જઈ રહ્યા છીએ તો એમાં જે આરોપી મહમ્મદ હુસૈન છે એનું દિવાળીપુરામાં એક ફાર્મ છે જેની કિંમત તેત્રીસ લાખ રૂપિયા જેવી થઈ જાય છે અને બીજું જ એક દિવાળીપુરામાં બાજુમાં એક ખુલ્લા પ્લોટમાં એણે કન્સ્ટ્રક્શન ચાલુ કરીને સાઈટ ઊભી કરેલી એની કિંમત બાણું લાખ રૂપિયા જેવી જવા જાય છે આ એની સ્થાપર મિલકત છે અને એ જ મુન્ના તરબૂચની જંગમ બિલકતમાં એક ઇનોવા ગાડી છે જેની કિંમત આસર સાત લાખ રૂપિયા જેવા થાય છે એમ ટોટલ એની એક કરોડ બત્રીસ લાખ રૂપિયાની પ્રોપર્ટી થાય છે એવી જ રીતે આરોપી અસલમ શેખ ની જોઈએ તો એનું એક અકોટામાં એક મકાન છે જે લાખ ભરેલી પણ એની કિંમત અત્યારે બજાર વેલ્યુ પિસ્તાળીસ લાખ રૂપિયા જેવી થાય છે અને એવી જ રીતે એનું એક બીજું વાડી વિસ્તારમાં મકાન છે એનું બાવીસ લાખ અઠાણું હજાર જેવી એની કિંમત જેવા થાય છે સાથે ઓટો રિક્ષા અને બીજા વાહનો છે એ એની અલગ અલગ કિંમતો મળી અને ટોટલ એની સિત્તેર લાખ રૂપિયા જેવી કિંમત થાય છે જે મોડીએ હા ના એવું કંઈ નથી આમાં જતી વખતે દાખલા તરીકે તમને કહીએ તો જે દિવાળેપુરામાં ફાર્મહાઉસ છે એણે જે તે વખતે ખેડૂત નહોતો એટલે એણે એક બીજી વ્યક્તિના નામે આ ખેતીની જમીન ખરીદી અને ફાર્માઉસ ઉભું કર્યું પરંતુ તપાસ દરમિયાન એવી ખબર પડી કે આ પ્રોપર્ટી મુજબ છે એટલે જેના નામે એ પ્રોપર્ટી હતી એને બોલાવવામાં આવ્યા તો એને સ્પષ્ટ કીધું કે ભલે મારા નામે રહી પરંતુ એણે મારા નામે ખરીદી છે ખરેખર આ પ્રોપર્ટી છે એ મારી નથી આવી એણે વાત કરી એટલે એની બાબતે એનું અમે કોર્ટમાં લઈ જઈને એનું એકસો ચોસઠ નું નિવેદન પણ કરાવે એટલે જેથી કરીને અમને ખબર પડી કે આ પ્રોપર્ટી છે મુલાતર બરાબર એના નામે નથી તેમ છતાં અમે એ સીઝ કરી કારણ કે જેના નામે છે એને એવું કબૂલાત નામું આપ્યું છે કે આ પ્રોપર્ટી છે મુલાતર આ રીતે એના નામે ન હોય તો પણ અમે પ્રોપર્ટી લીધી છે એવી જ રીતે રિક્ષાઓ છે તો રિક્ષાઓ પણ જે અસલમ ગોડિયાની હતી પરંતુ જુદી જુદી વ્યક્તિઓના નામે ખરીદેલી એ વ્યક્તિઓએ બધાએ આવીને કોર્ટમાં એવું નિવેદન આપ્યું છે ભલે અમારા નામે રિક્ષા છે પરંતુ અમારી નથી એ એમની છે અમને ખાલી ચલાવવા તો રિક્ષાઓ પણ અમે ના ધમકાવીને નહીં કોઈ મિલકત છે મિત્ર તારા અથવા તો રિક્ષાની વાત કરી તો રિક્ષા એને ચલાવવા માટે આપે તારા નામે રિક્ષા લઈ દઉં છું તારે અત્યારે રિક્ષાઓનો માલિક છે તે ભાડે રિક્ષા ચલાવવા આપે છે એ અર્થમાં એને રિક્ષાઓ પોતાના નામે લીધેલી અને એ જ લોકોને ભાડે ચલાવવામાં આવે મને ખબર પડી કે આની પાસે ઘણી બધી રિક્ષાઓ છે પરંતુ તપાસ કરતા નીકળેલું કે અલગ અલગ વ્યક્તિના નામે છે એ બધાને બોલાવતા ખબર પડી કે આ રિક્ષાઓ છે તો અસલમ બોડિયા ને પણ એને અલગ અલગ ડ્રાઈવરોને નામે કરી દીધે એ લોકોએ એ પ્રકારનું ખબુલાતનામું આપ્યું અને આમાં કોઈ એનું કોઈ ક્રિમિનલ ઇન્ટેન્શન હોય એવું જ નહીં છેલ્લા દોઢ બે વર્ષથી આ પ્રોસિજર ચાલુ હતી આમાં ઘણી લાંબી છે પેલા તો મિલકત શોધવી પડે છે છે અમારે પણ અમને કોઈ કે મિલકત મિલકત એ એ પછી ખરેખર કોના નામે છે રેવન્યુમાં એ વસ્તુ જોવામાં આવે છે એ માણસને બોલાવવામાં આવે છે કે ખરેખર આ મિલકત તમે ક્યાંથી ખરીદી છે અથવા તો તમે જેની પાસેથી ખરીદી ક્યાં અવેજ સાથે ખરીદવામાં આવી છે એ પણ ચકાસવામાં આવે છે પછી જે મિલકતની ચુકવણી મિલકતના અવેક તરીકે રકમ ચૂકવણી કરવામાં આવી છે એ કયા વર્ષમાં ચુકવણી કરવામાં આવી છે તો એના કોઈ આવકના સ્ત્રોત એ વર્ષમાં છે કે કેમ ઇન્કમ ટેક્સ વિભાગ પાસેથી પણ એની માહિતી લેવામાં આવે છે અને જો આરોપી છે એ જસ્ટિફાય ન કરી શકે કે આ જે રકમ છે એ એના કાયદેસરના આવકના સાધનોમાંથી ખરીદી છે એવું ન જસ્ટિફાય કરી શકે તો માની લેવાય કે આ જે છે ગુનો કરીને ઓનું આચરી જે એને રકમ અવેજ ઉભો કર્યો છે એનાથી એને મિલકત ઉભી કરી તેવું માની લેવામાં આવે એ પછી એને સરકારમાં પ્રપોઝલ મોકલવામાં આવે છે અને સરકાર શ્રીને જ્યારે યોગ્ય લાગે કે આ ઓછી ટોક કાયદાની કલમ અઢાર છે એ મુજબ કે આ મિલકત ટાંચમાં લેવા જેવી છે તો ત્યારે એ હુકમ થાય છે સરકાર શ્રી તરફથી અને હુકમ આધારે પછી આ મિલકત ટાંચમાં લેવા લાંબી પ્રોસિજર છે એટલે આમાં સ્વાભાવિકપણે દોઢ બે વર્ષ જેવું લાગી ગયું ના જેટલી મિલકતો અમારા ધ્યાન ઉપર આવેલી એ બધાની અમે પ્રપોઝલ કરેલી અને જેમાંથી જે યોગ્ય લાગેલી હુકમ કરેલો મિલકત મિલકત અમે છે ઘણી વખત એવું બને કે એના નામે હોય તેમ છતાં એ મિલકત છે એ એના કોઈ કાયદેસરના આવકના સાધનોમાંથી એને લીધી હોય તો એને ટાંચમાં લેવામાં આવતી નથી મુન્ના તરબોજ અત્યારે જે નવાપુરામાં મકાનમાં રહે છે એ એની મિસિસ ને એની માં તરફથી એટલે કે મુન્ના તરબૂચ ની સાસુ એ ખરીદેલું અને એને વારસામાં મળેલું એટલે એના એવા કારણો હતા જે તે વખતે એ વખતે એને ગુનાહિત ઇતિહાસ જે તે વખતે નહોતો તો એ મિલકત છે એ કબજે લેવામાં નથી નથી એમની કોઈ ઇન્કમ નથી એ લોકો જસ્ટિફાઈ નથી કરી શક્યા જે તે વર્ષમાં એને આવક ક્યાંથી કરી નથી કહી શક્યા એટલા માટે તો પછી આ ગુનાહિત કામ કરીને આ મિલકત ઉભી કરી છે એવું એ નક્કી થયું એટલે એ મિલકત ઓછી અમે છવ્વીસે છવ્વીસ આરોપી એનું છેલ્લા એકવીસ થી જયારે ગુનો દાખલ થયો ત્યારથી સર્ચ કરીએ છીએ એના નામે કોઈ સ્થાવર જંગમ મિલકત છે કે એમાંથી માત્ર બે જ વ્યક્તિ એવી નીકળેલી કે જેની પાસે સ્થાવર જંગમ મિલકત હોય એના નીકળેલી ઉદાહરણ તરીકે પણ તમે લઈ શકો છો કે ગુનાહિત એક માણસ ધરાવતા ગુનેગારો એક મેસેજ જાય કે ભાઈ ગુનો કરીને કદાચ કોઈ મિલકત ઉભી કરવામાં આવે તો સરકાર ગમે ત્યારે એ મિલકત છે એ જપ્ત કરી શકે છે અમે જ્યારે તપાસ કરીએ છીએ ત્યારે આ બધા પાસા આવરી લઈએ છીએ કે બરોડા શહેરની બહાર દાખલા તરીકે જે દિવાળીપુરા છે એ ગ્રામ્ય વિસ્તારનું છે તો પણ અમે તમામ રેવન્યુ વિભાગને લખીને એના આધાર કાર્ડ પાન કાર્ડ ઇવન એના કુટુંબીજનોના નામે કોઈ મિલકત છે કે ઘણી વખત આરોપીઓ પોતાના નામે નો ખરીદતા હોય પણ પોતાના કુટુંબના સભ્યોના નામે ખરીદતા તો પણ એ પણ અમે મુદ્દો આવરી લઈએ છીએ કે કોઈના કુટુંબના સભ્યોના નામે તો નથી ખરીદતા અને તમામ તપાસ થયા પછી આપણું કોઈ જોઈ